Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ફક્ત દસ જ મિનિટમાં એકદમ પરફેક્ટ રીતે લગ્ન પ્રસંગમાં હોય તેવું કોરા mag nu shaak, જે આ રીતે એકદમ છૂટું બને છે. ખાસ તો કેરીની સિઝન હોય ત્યારે આ શાકને રોટલી, કેરીના રસ અને કઢી ભાત સાથે સર્વ કરવામાં આવે છે, પણ તમે કોઈ રસાવાળા શાક સાથે પણ એને સર્વ કરી શકો છો. ખાવામાં આ શાક એકદમ હેલ્ધી છે અને ઓછા તેલ મસાલામાં બની પણ જાય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં એક બાઉલમાં આપણે થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલા લીલા મગ લઈ લઈશું. હવે આ મગને આપણે બરાબર સાફ પાણી ઉમેરીને મસળી મસળીને ધોઈ લેવાના છે, કારણ કે અહીંયા મગ જે છે મારા પાવડરવાળા છે. તો આ જ રીતે સરસ મસળીને પાણી બદલી બદલીને ત્રણથી ચાર વખત આ મગને હું ફરીથી ધોઈ લઈશ, જેથી મગ એકદમ ચોખ્ખા થઈ જાય. અને મગને ધોવા પહેલાં એકાદ વાર તમારે ચેક કરી લેવાના છે. તો ત્રણથી ચાર પાણીએ મગને સરસ ધોયા પછી મગ ડૂબે એટલું આપણે એમાં હુંફાળું ગરમ પાણી ઉમેરીશું. મગ ડૂબે એના કરતાં પણ થોડું વધારે પાણી લેશો તો પણ ચાલશે. અને પાંચથી છ કલાક એને પલળવા દઈશું. તો પાંચ છ કલાક પછી તમે જોઈ શકો છો મગ એકદમ સરસ પલળી ગયા છે. અને મગને પલાળવા પહેલાં ખાસ એકવાર જોઈ લેવાના છે કે એમાં કંઈક કાંકરા કે એવું ના હોય. અહીંયા મેં મોટી સાઇઝના મગ લીધા છે, તમે જે દેશી મગ આવે ઝીણા એ પણ લઈ શકો છો. તો હવે આપણે ગેસ ઉપર એક કુકરની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી એમાં આપણે રાઈ ઉમેરીશું. આમાં જીરુંનો ઉપયોગ નથી કરવાનો. પાંચ ચમચી જેટલી એમાં હિંગ ઉમેરીશું. પાંચથી છ મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે એની અંદર આપણે તાજા જ વાટેલા આદુ લસણ મરચાં ઉમેરીશું, જેમાં પાંચથી છ લસણની કળી, એક તીખું લીલું મરચું અને પાંચ ટુકડો આદુનો લઈને ખાંડીમાં મેં તાજું જ વાટી લીધું હતું. તો આ આદુ લસણ મરચાંને ત્રીસેક સેકન્ડ સાંતળી લેવાનું છે. ત્યાર પછી આપણે એમાં મસાલાની અંદર પાંચ ચમચી જેટલી હળદર ઉમેરીશું. અડધી ચમચી કલર માટે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. એક ચમચી જેટલું એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું. પાંચ ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. બધા જ મસાલાને આપણે બરાબર મિક્સ કરી લઈએ. અને હવે એની અંદર આપણે જે મગ પલાળ્યા હતા એ પાણી નિતારીને એડ કરી દઈશું. મગને બરાબર આપણે મસાલામાં મિક્સ કરી લઈએ અને સ્વાદ મુજબ આપણે એમાં મીઠું ઉમેરી દઈશું. તો આટલી ક્વોન્ટિટી પ્રમાણે એક ચમચી જેટલું આપણે એમાં મીઠું ઉમેરવાનું છે. જે મેઝરિંગ સ્પૂનની ટીસ્પૂન હોય એનાથી જ માપીને એક ચમચી મીઠું ઉમેર્યું છે. અને મગ જે છે ત્રણ જાતના આવે છે. એક એકદમ ઝીણા જે દેશી મગ કહેવાય એ આવે છે, એક જે અત્યારે આપણે મોટી સાઇઝના લીધા એ આવે છે અને વચ્ચેના મીડિયમ સાઇઝના પણ આવે છે. તમારે જે લેવા હોય તમે લઈ શકો. તો વન ફોર્થ કપ જેટલું પચાસ એમએલ જેટલું એમાં પાણી ઉમેરવાનું છે. મગ ડૂબે એના કરતાં પણ ઓછું પાણી ઉમેરીશું અને ઢાંકીને બે સીટી મારીને મગને બાફી લઈશું.
તો મીડિયમ ફ્લેમ ઉપર બે સીટી મારીને મગને મેં બાફ્યા છે અને તરત જ ઢાંકણું નથી ખોલવાનું, એની જાતે જ કુકર ઠંડુ પડે પછી ઢાંકણ ખોલવાનું છે. તો તમે અહીંયા જોઈ જ શકો છો, મગ આપણા એકદમ સરસ બફાઈ ગયા છે, દાણો પણ મોટો થઈ ગયો છે, બિલકુલ મગ તળિયે ચોંટ્યા પણ નથી અને એકાદ ચમચી જેટલું આ રીતે પાણી રહ્યું છે એને આપણે એકાદ મિનિટ કૂક કરીશું એટલે બળી જશે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ અને એક ચમચી એમાં ખાંડ ઉમેરી દઈશું, અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. આની જગ્યાએ તમે લીંબુનો રસ પણ અડધા નંગ લીંબુનો રસ ઉમેરી શકો. તો બરાબર આને મિક્સ કરી લઈશું. અને ખાસ તો આમાં ખટાશ જે છે છેલ્લે જ ઉમેરવી, જો તમે પહેલાં ખટાશ ઉમેરી દેશો તો મગ તમારા કાચા જ રહી જશે. તો મગ અહીંયા ચડ્યા છે કે નહીં હું તમને મેશ કરીને પણ બતાવું છું કે જુઓ, મગનો દાણો પણ સરસ મેશ થાય છે અને મગનો દાણો આ રીતે આખો પણ રહેવો જોઈએ, એ રીતના મગ ચડવા જોઈએ. તો આપણું પરફેક્ટ લગ્ન પ્રસંગ જેવું જ છૂટું આ શાક તૈયાર થયું છે. તો છેલ્લે હવે આપણે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરીને હવે ગેસની ફ્લેમ બંધ કરીને શાકને સર્વ કરી લઈએ, કારણ કે પાણી પણ બધું બળી ગયું છે. તો આ શાક તો ખાવામાં ઘણું હેલ્ધી છે, ટેસ્ટી પણ છે, પણ જો તમે એમ જ એને કોઈ રસાવાળા શાક વગર ખાશો તો ખાવામાં થોડું કોરું ચોક્કસ લાગે છે. તો કોઈ રસાવાળું શાક બનાવો ત્યારે તમે ખાસ આ શાક બનાવી શકો છો અને કેરીના રસ સાથે તો આનું કોમ્બિનેશન એકદમ પરફેક્ટ છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો આ રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.